છ પરગણા થરાદી મેમણ સમાજ, જે ગુજરાતના અંદર મેમણોનો બહુ મોટો ઇતિહાસ છે, જેનો ઐતિહાસિક પ્રોગ્રામ પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના અંદર તારીખ 28/9/2025ના રોજ યોજાવાનો છે. જેના ભાગરૂપે અહીંયા શિક્ષણ સમિતિના ચેરમેન આપણી વચ્ચે હાજર છે, હાજી ઉસ્માનભાઈ. વાત કરીશું એમને સાથે કે પ્રોગ્રામની શું રૂપરેખા છે.
અસલામુ અલૈકુમ. છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત શિક્ષણ સમિતિનો એક સેમિનાર યોજવામાં આવી રહ્યું છે અને એક મેમણ સંમેલન પણ યોજવામાં આવી રહ્યું છે. એની અંદર છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલના દરેક સભ્યને હાર્દિક આમંત્રણ છે. જેમ બને તેમ જલ્દી પહોંચવાની કોશિશ કરે. એની અંદર ખજૂરનું કાઉન્ટર પણ છે, જમજમનું કાઉન્ટર છે અને એક આપણી છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલની શિક્ષણ સમિતિની જે વેબસાઇટ આપણી ચાલી રહી છે, જે આપણી ગ્રુપ ચેનલ ચાલી રહી છે, એની અંદર સબસ્ક્રાઇબ કરવાના છે, જોઈન કરવાના છે. અને એક આવનાર દરેક સભ્યની અંદર એક લકી ડ્રોનું ઇનામ રાખવામાં આવ્યું છે. હાજર સભ્યની અંદર લકી દરેકને એક કૂપન આપવામાં આવશે. એમાંથી એક લકી ડ્રોનું જે ઉમરાનું ઇનામ રાખવામાં આવેલું છે. તો દરેક સભ્યોને વિનંતી કરવામાં આવે છે ખાસમ ખાસ કે આપણા છોકરાઓને આપણે હાજર રહીને પ્રોત્સાહન કરીએ, કે આપણા છોકરાઓને આપણે જેટલું પ્રોત્સાહન વધારીશું તો આપણો શિક્ષિત સમાજ બનશે. શિક્ષિત સમાજ બનશે તો જ આપણે આગળ વધીશું. આવનાર સમયની અંદર શિક્ષિત બનવું જરૂરી છે. તો હું ખાસ ખાસ વિનંતી કરું છું કે દરેક લોકો, દરેક સભ્યો પહોંચવાની કોશિશ કરે. ખુદાહાફિઝ.
આપ સૌ જાણો છો તેમ આગામી 28 સપ્ટેમ્બર 2025 છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત શિક્ષણ સમિતિનો વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે શૈક્ષણિક પ્રોત્સાહન કાર્યક્રમ 2025 અને મેમણ સંમેલન યોજાઈ રહ્યું છે. ત્યારે હું તો અહીંયા હાજર જ છું ને હું દરેકને વિનંતી કરું છું કે આપ સૌ છ પરગણાના સભ્યોને વિનંતી છે કે આપ સૌ આ કાર્યક્રમમાં સહભાગી બનો એવી હું સૌને વિનંતી કરું છું, ફરીથી વિનંતી કરું છું. ખુદા હાફિઝ.
બરાબર. મેમણ સમાજના 100 વર્ષના ઇતિહાસના અંદર આજે પ્રથમ વખત 28/9/2025ના આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે શિક્ષણને પ્રોત્સાહન કરવા માટે, જે લોકો શિક્ષણ પ્રત્યે છેટા છે, જે લોકો શિક્ષાથી દૂર છે, જે લોકો શિક્ષણથી દૂર છે, ગરીબ હોવા છતાં ભણી નથી શકતા, સારા વિદ્યાર્થીઓ હોવા છતાં એ સ્કૂલે નથી જઈ શકતા, એમને પ્રોત્સાહિત કરવા માટે આ પ્રોગ્રામનો હેતુ છે અને ખૂબ સારા અને ઉમદા હેતુસર આ પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. બહુ જબરદસ્ત તૈયારીઓ ચાલી રહી છે અહીંયા. અત્યારે હું પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીથી આપને આ વિડીયો શૂટ કરી બતાવી રહ્યો છું. વાત કરીશું આગળ આપણે શિક્ષણ સમિતિના એક મેમ્બર સાથે, સેક્રેટરી સાથે.
છ પરગણા શિક્ષણ સમિતિએ આજે એક ઝુંબેશ ઉઠાવી છે, જે બાળકોને ઇનામ વિતરણ અને શિક્ષણ જાગૃતિ માટે અમારા પ્રમુખ સાહેબ અને અમારી શિક્ષણ સમિતિએ સરસ મજાનું એક આયોજન કર્યું છે. આ આયોજનની અંદર દરેક મેમણ સમાજના દરેક છ પરગણાના લોકો આવે અને મહેમાનો બધા આવે અને આ બાળકોને વધુ વધુ પ્રોત્સાહિત કરે અને શિક્ષણ જાગૃતિ માટે વધુ વધુ સતત અને સખત પ્રયત્નો કરે એવી અમારી.
અસલામ વાલેકુમ. અલશિફા હોસ્પિટલથી ડૉક્ટર તૌફિક મેમણ, થરાદ. સૌ મેમણ ભાઈઓને ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે મેમણ સમાજના ઇતિહાસમાં પ્રથમ વખત તારીખ 28/9/2025ના યોજાનારા મેમણ સંમેલન અને શિક્ષણ સમિતિના પ્રોગ્રામમાં આપણે સૌ નાના મોટાનો ભેદભાવ ભૂલી સાથે રહીને મેમણ સમાજને નવી દિશા આપીએ, જે દિશા આપણને આવનારી પેઢીઓને શિક્ષિત બને. ફરી એકવાર તમારી હાજરી પ્રસંગમાં લઈને વધુ સફળ બનાવી.